ચાલો, આજે મારા વિષયની શરૂઆત હું એક નાનકડા એવા સવાલ. આપણે અત્યારે શું કરી રહ્યા છીએ? આપણે અત્યારે જીવન જીવી રહ્યા છીએ, જીવનને માણી રહ્યા છીએ. શું ખરેખર આપણે જીવન જીવી રહ્યા છીએ? આપણે જીવનને કાપી રહ્યા છીએ. ઊંચા ઊંચા સપનાઓ તથા ઊંચા ઊંચા જીવન ધોરણ તથા મોટી મોટી ઈચ્છાઓ પૂરી કરવામાં માણસ એવી દોડધામમાં ફસાયો છે કે માણસ જીવન જીવવાનું ચૂકી રહ્યો છે. દોસ્તો, સપનાઓ જરૂર પૂરા કરો, પરંતુ જીવન જીવવાનું ચૂકશો નહીં, નહીં તો જીવનમાં એક મલાલ રહી જશો. લાઈફ એટલે કે જીવન. લાઈફ છે ચાર જ આલ્ફાબેટનો શબ્દ, પરંતુ જીવનમાં આપણને ઘણું બધું શીખવી જાય છે. હું આજે તમને લાઈફ શબ્દના ફૂલ ફોર્મ વિશે વાત કરવાનો છું. પહેલું ફૂલ ફોર્મ છે living intentionally for the excellence. Living intentionally for the excellence, શ્રેષ્ઠતા માટે ઈરાદાપૂર્વક જીવવું. આવા કઠિન કળી કાળમાં દરેક માણસને હૂંફની જરૂર છે. માણસ અંદરથી ભાંગી પડ્યો છે. સમાજમાં પોતાના મોઢા પર તમાચો મારી મોઢું લાલ રાખવું અથવા તો કોઈ રડતા માણસનું મોઢું આપણા ખંભા પર મૂકી આપણા રૂમાલથી એના આંસુ સાફ કરવા જોઈએ. આજનો માણસ ઘાયલ થયેલા માણસને ઊભો કરવાનો પણ સમય નથી. લોકો એક્સિડન્ટ કરીને ભાગી જાય છે, પરંતુ તેને હોસ્પિટલ લઈ જવાની દરકાર પણ આજનો માણસ લેતો નથી. આજના માણસનો ઈરાદો સ્વાર્થ તરફ વળ્યો છે. ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી તથા દર્દથી પીડિત વ્યક્તિને એવું આશ્વાસન આપો કે એને દર્દ ભૂલાય. આનાથી શ્રેષ્ઠ કંઈ જ નથી દોસ્તો. કરેલું કોઈનું વ્યર્થ જતું નથી અને જો કરેલું સાચી નિષ્ઠાથી હશે તો એ ઈશ્વર રાજી થશે. બીજું એનું ફૂલ ફોર્મ છે let individually fight effectively. Let individually fight effectively. વ્યક્તિગત લડાઈને કાર્યક્ષમતા દો. વ્યક્તિગત લડાઈને કાર્યક્ષમતા દો. એનો મતલબ કે આપણે રોજબરોજની ક્રિયામાં સ્ટુડન્ટથી લઈને બિઝનેસમેન સુધીની સફરમાં અનેક પડકારો આવે છે. સ્ટુડન્ટની વાત કરીએ તો પોતાની એક્ઝામ, બિઝનેસમેનની વાત કરીએ તો પોતાના એમ્પ્લોયર, પોતાના સેલ્સમેન, પોતાની પ્રોડક્ટનું સેલિંગ ક્યાં કરવું, કેવી રીતે કરવું, કયા ભાવમાં કરવું વગેરે જેવા અનેક પડકારો આવે છે. પરંતુ જો આ પડકારને વ્યક્તિગત રૂપે લેવામાં આવે તો અનેક એનું સોલ્યુશન શોર્ટકટ છે. ધારો કે કોઈ એક્ઝામ્પલ, ધારો કે કોઈ પેઇન્ટર છે, એને બહુ મોટું ચિત્ર દોરવું છે. એ ચિત્ર ડાયરેક્ટ ડ્રો કરશે તો કદાચ એક્યુરસી નહીં આવે, પરંતુ જો એ ચિત્ર પર નાના નાના બોક્સ કરી એક સમય કોઈ એક બોક્સ દોરવામાં જ ધ્યાન દોરશે તો એ ચિત્રમાં એક્યુરસી પ્લસ એનો ટાઈમ પણ બચશે. એવી જ રીતે આપણા જીવનની અંદર આવતા અનેક પડકારોને આપણે વ્યક્તિગત રૂપે લેવા જોઈએ અને એક સમયે કોઈ એક પડકારને સોલ્વ કરવામાં જ ધ્યાન દેવું જોઈએ. ત્રીજું એનું ફૂલ ફોર્મ છે lesson inspiration faith enjoyment. Lesson inspiration faith enjoyment. બોધપાઠ, પ્રેરણા, વિશ્વાસ અને આનંદ. આપણા જીવનની અંદર થતા રોજબરોજની ક્રિયામાં અનેક અનેક અનુભવો થાય છે. સવારથી સાંજ સુધીમાં અનેક કાર્ય થાય છે, એમાં અનેક અનુભવ થાય છે. એ અનુભવમાંથી હંમેશા આપણે બોધપાઠ મેળવવાનો છે. એ બોધપાઠમાંથી તારણ કાઢી એમાંથી પ્રેરણા મેળવવાની છે અને એ પ્રેરણાને આપણા જીવનમાં એપ્લાય કરવાની છે. ત્રીજું છે ફેથ એટલે કે વિશ્વાસ. વિશ્વાસ હંમેશા પહેલાં આપણી અંદર કેળવવાનો છે, આત્મવિશ્વાસ. પછી આપણે એવાને આપણા જુનિયર એટલે કે અહીંયા બેઠેલામાંથી કોઈ સેલ્સમેન હશે, કોઈ વકીલ હશે, કોઈ ડૉક્ટર, કોઈ ટીચર, એને એના જુનિયર એટલે કે ટીચર હોય તો સ્ટુડન્ટ, ડૉક્ટર હોય તો દર્દી, એને એવો વિશ્વાસ આપવાનો છે કે એને આપણાને લગતું કાંઈ કામ પડે તો પહેલું પગથિયું આપણી ત્યાં ચડવું જોઈએ. ચોથું છે આનંદ. આનંદ આપણે આપણી લાઈફની અંદર આનંદ કરવાનો છે, પરંતુ લાઈફ આપણી સાથે આનંદ કરી રહી છે, એવું જ છે ને? આપણે આપણી જાતને હંમેશા ખુશ રાખવાની છે. આપણે આપણા ઘરના કાચમાં જોઈએ તો આપણે આપણને ખુશ લાગવા જોઈએ. જો નથી લાગતા તો બીજા પાસેથી ખુશ રાખવાની આશા છોડી દેવી જોઈએ. આજે દુઃખ છે તો કાલે સુખ છે, એવી જ મોજમાં હંમેશા જીવવાનું છે. હું મારી વાણીને એક કવિતાથી વિરામ આપીશ. સુખ દુઃખના મોજા તો ઉછળતા રહેશે, જિંદગી લાગી હશે ને કોઈને દરિયા જેવી. સુખ દુઃખના મોજા તો ઉછળતા રહેશે, જિંદગી લાગી હશે ને કોઈને દરિયા જેવી. સંબંધોની નાવ ભરતીને ઓટ લીધા કરશે, મહત્વનું એ છે કે તમે પકડશો પણ કોને છોડી. મન બોલ્યા કરે છે પણ સામે બહેરાશ હશે, વાતો સાંભળશે પણ કોણ આટલી બધી. કાંઠો તો પાર થઈ જશે ક્યારેક, ક્ષિતિજે પહોંચીશું પણ ક્યાં સુધી, ક્ષિતિજે પહોંચીશું પણ ક્યાં સુધી. Thank you.